ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ રાજપરા ખોડિયાર મંદિરના પાર્કિંગ વિસ્તારમાં આજે સવારના સમયે આગની ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. પાર્કિંગ પાસે આવેલી એક દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા આસપાસના વેપારીઓ અને શ્રદ્ધાળુઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. આજે તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસના રોજ સવારે આશરે દસ સવા દસ વાગ્યાના સુમારે આ બનાવ બન્યો હતો. રાજપરા ખોડિયાર મંદિર પાર્કિંગ પાસે આવેલી જય ખોડિયાર મેટલ ભંડાર, જેના માલિક કેવલગીરી અમૃતગીરી ગોસ્વામી છે, તેમાં અચાનક કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી. આ બનાવની જાણ થતાં જ સિહોર નગરપાલિકાનો ફાયર વિભાગનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ફાયરના જવાનોએ ભારે જહેમત ઉઠાવી સતત અડધો કલાક સુધી અંદાજે એક હજાર લીટર પાણીનો છંટકાવ કરીને આગને સંપૂર્ણપણે કાબૂમાં લીધી હતી. સમયસરની કામગીરીને કારણે આગ વધુ પ્રસરતી અટકી હતી. આ આગમાં દુકાનમાં રહેલી માલ સામગ્રીને નુકસાન પહોંચ્યું હતું. પ્રાથમિક અંદાજ મુજબ આ બનાવમાં અંદાજે પચીસ હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલ નથી, જે એક મોટી રાહતની વાત છે.